loksabha બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી પહોંચી છે. Gujarat માં ત્રીજા તબક્કામાં છવ્વીસ લોકસભાની બેઠકો ઉપર સાતમી મેના રોજ મતદાન યોજાવા જઈ રહ્યું છે. આજે સત્યાવીસ તારીખ થઈ રહી છે, એટલે હવે મતદાનને ગણતરીના આઠ કે નવ દિવસ બાકી રહ્યા છે. પ્રચારનો અંતિમ તબક્કો છે, અંતિમ અઠવાડિયો છે. બીજેપી, કોંગ્રેસ તેમજ અન્ય અપક્ષના ઉમેદવારો દ્વારા ઝંઝાવાતી પ્રચાર શરૂ કરી દીધો છે. આજે અમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના પ્રચાર પ્રસારના આપણને આપણે વિડીયો બતાવવા જઈ રહ્યા છે. જે રીતે લગ્નગાળો ચાલી રહ્યો છે આદિવાસી વિસ્તારમાં, તેમ છતાંય પ્રચાર બીજેપી દ્વારા ચાલી રહ્યો છે, તેમાં જે ભીડ જોવા મળી રહી છે એ હવે એવું લાગી રહ્યું છે કે ચૂંટણી માહોલ ખરેખર જામ્યો હોય. સાથે સાથે ધોમધખતા તાપના ગરમીમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી રહ્યા છે. સાથે સાથે જનપ્રતિનિધિઓ દ્વારા પણ શહેરના જુદા જુદા વોર્ડોમાં બીજેપીનો પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે. તેવી જ રીતે કોંગ્રેસ પણ પોતાની રીતે અલગ અલગ જગ્યાએ પ્રચાર પ્રસાર કરી રહી છે. જસવંતસિંહ ભાભોર છેલ્લા દસ વર્ષના કાર્યકાળ દરમિયાન smart city, railway production unit, યોજનાકીય જે હાફેશ્વરથી નર્મદાનું પાણી લાવવાની કડાણા જળાશય આધારિત યોજના, મફત રાશનનું અનાજ, આયુષ્યમાન કાર્ડ, આ તમામ કેન્દ્રની સર યોજનાઓના ધરાતલ પર ઉતર્યાના દાવાઓ સાથે પ્રચાર કરી રહ્યા છે, પોતાના માટે મત માંગી રહ્યા છે. ફરી એકવાર ત્રીજી વખત હેટ્રિક કરવાની નેમ સાથે તેઓ પોતાના loksabha વિસ્તાર છે તેમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે દાહોદ જિલ્લામાં ઓગણીસો પચાસ મતદાન મથકો પર ચૂંટણી યોજાવાની છે. સાથે સાથે આ સાત વિધાનસભામાં સમાવિષ્ટ છે, જેમાં સાથે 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 પચાસ જિલ્લા પંચાયત પણ આ loksabha બેઠકમાં આવે છે. તમામ જિલ્લા પંચાયત બેઠક ઉપર જસવંતસિંહ ભાભોર દ્વારા એક એક છેલ્લા એક વર્ષથી તબક્કાવાર જઈ રહ્યા છે અને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. હવે ચૂંટણીનો અંતિમ અઠવાડિયો છે, હવે પ્રચાર ઝંઝાવાતી શરૂ થઈ ગયો છે. કેન્દ્રની મહત્વાકાંક્ષી યોજનાઓ છે તે યોજનાઓને ધરાતલ પર ઉતાર્યાના દાવાઓ સાથે તેઓ પોતાના વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને ત્રીજી વખત હેટ્રિક કરવાની નેમ સાથે લોકો મત આપવા માટે લોકોને રીઝવી રહ્યા છે. હવે આવનારા સાતમી મેના રોજ જ્યારે ચૂંટણી યોજાશે ત્યારે દાહોદ જિલ્લાની જનતા કોના ઉપર પસંદગીનો કળશ ઢોળે છે તે માટે જોતા રહો દાહોદ લાઈવ. ધન્યવાદ.